તો સારું કરાવવા. તો હું વસ્તુ હજી આમ બીજી પાણી પી આગી પાણી લાવી એ પીડા પાવ, કારણ કે હવે હાલનો છે બે કલાકનો ટાઈમ, ત્રણ તો વાગી જાય. તો અહીંયા બધું સરે એટલા એને રાખડી બાંધી દીધી. આમ બાજુ જાય છે તો જો કેવું થોડું જાય. પહેલી વાર અહીંયા બોલી ગયા. હા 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 પેલા આ પડશે તો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને આજ તો અત્યારે વાગી જશે દસ દસ વાગે કર્યો છે વ્લોગ ચાલુ, કારણ કે સુઈ ગયો હોજ, વરસાદ આવી ગયો ને કાલે એટલે. તો આજ ભેહું તો બાંધી જ ગયો, પછી પાછો સુઈ ગયો હો. ને ભેહું અત્યારે બાંધેલ સરે ને પાછો અત્યારે જાગીને પાછો વી આવ્યો છું. ભેને ફેરવ ભેને ફેરવી પછી કરી દીધો વ્લોગ ચાલુ. યશ અને જયસુખભાઈ એ બે વી ગયા વીજપડી થોડુંક વસ્તુ સારું કરાવવા. તો શું વસ્તુ છે એ બધા આવે એટલે પછી ખબર પડે કે શું વસ્તુ લઈને જાય સારું કરાવવા. મેં ઘેરે પૂછ્યું ને તો ઘેરે મને એમ કીધું કે એ વીજપડી જાય થોડુંક વસ્તુ સારું કરાવવા. તો આવી વાત જઈ હું લઈને જાય એમ. તો ભે બાંધવાનો ટાઈમ થઈ ગયો. ભેથી સાંયે ઊભી રહી ગઈ છે, તો ભે સાંયે ઊભી છે ને અને પાડી અક્ષરે, તો આપણે હવે બાંધી દઈ ને આપણે થઈ દઈ ને વિદા. ભે બાંધી આવ્યો છું ને પાડી હજી આમ ભજી પાણી પી આગી સરવા પાછી. તો કઈ કઈ પાડીને લઈ આવું. પાડી જવું અહીંયા સર, તો અહીંયા લેવા આવ્યો. હાલ પડી એ તો એક દોરીમાં પાવડો ઘૂંસવાળી લાવી એ પીડ્યા. પાવડેથી લીધો હતો, પાવડો તો પીડ્યો ગોતો તો પાવડો પાવડો લઈને આપણે બાંધી ગયો પાડીને બાંધીને એ શું મેળામાં હતા જાતા એટલે સોટી ગયું મોઢે. મેળા ઉપર આરામ કરો કલાક દોઢ કલાક તડકાનો પોરો ખાય પછી બે અઢી વાગે પાછી ભેંસ છોડી મેકવાની, એ પાંચ છ વાગે લગી ચીરા કરે. તો બે કલાક સુઈ જાય ઘડીક, કારણ કે રાતે ગેમ રમતા હોય તો બે ચાર ઘડીક નહીં રહેતી તો સુઈ જાય એમ. તો વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ શેર કરતા રહેજો અને વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. હેલો દોસ્તો, થઈ ગયા છે બપોર, તો હું જમવા બેસી ગયો છું. જમવામાં છે બટેટાનું શાક અને રોટલો, અને એમ ખાટલે બેઠા બેઠા ખાવશું. તો હાલો બધા જમવા. તો હાલો દોસ્તો, મેં ભેંસ છોડી મૂકી છે સારું. તો ભેંસ અહીંયા સરે છે, કારણ કે હવે હાલનો છે બે કલાકનો ટાઈમ છે, ત્રણ તો વાગી જાય. તો અહીંયા બધું સરે એટલામાં એટલામાં. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ શેર કરતા રહેજો.
દીકરીને આગળ ને આગળ વધશે.
પદુની શેલે એ નાના મોટી બરોબર છે ઈ.
છેલ્લે હોય. બે જણા.
ગીત તો આમ ગાવ. આમ મને આવડતું નહીં કે ગીત આવે તો ખરી.
તો ઉષાને ધમુ આવ્યા છે રાખડી બાંધવા. અત્યારે તો ફોટો પાડે છે mandvi માં. તબુને આ બે ભેજ અહીં બેઠા, એને રાખડી બાંધી દીધી. તો હું ભેગું સર તો ખબર પડી કે આવે હા, તો હું કાંઈક આવ્યો છું અહીંયા ઘેરે, કારણ કે હવે સા પીવાનો ટાઈમ થઈ ગયો હતો. સા પાણી પી લઈ, પછી વ્યાજી પાસે એ બાજુ બાંધી ગયો અંદર જવો. ભેહું બધું અંદર બાંધી ગયો, કારણ કે વરસાદ આવવા માંડ્યો છે. છટપટ છટપટ છટપટ. જુઓ તમે, જુઓ કેટલો વરસાદ આવે છે એમ. નદી ચાલુ જ છો હે. તો આપણે કાંઈક આવ્યા જઈ મેળે, મેળે જઈને બેસીશું. હાલો તો મેળે કાંઈક જુઓ, વરસાદમાં છોકરા હજી બહાર સાયકલો કરે છે. વરસાદ આવે તો આમનો માયલો આવે છે. એ તો આ બાજુ આમલું વાતાવરણ બધું આવેલું આવે ને આમ વાદળું જાય છે. તો કેટલો આવી નક્કી નહીં, હજી વિડીયોમાં બન્યા રહેજો. તો હું આવી ગયો છું ધારે, અને ધારે આવ્યો ને તો ભૂણ અહીં અહીં ધોડ્યું જાય ભૂણ. તો કેવું ધોડ્યું જાય! આજ પહેલી વાર અહીં ભૂણ જોયું, નકર મેં ભૂણ તો જોઈએ, પણ આમ એકલું નહીં, આમ લાટ બધા ભૂણા જોઈએ. એટલે ચાલો દોસ્તો, આપણે કામ થઈ ગયું છે. હવે આપણે પાછા ભાઈ છીએ ઘરે. તો ધીમે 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 હાલે જાય છે ઘરે. તો આજ રક્ષાબંધનની દી ભજીયાવાળી રાખી છે, તો ભજીયા બનાવ્યા છે રાજદીપ ને પ્રદીપ, એ બે બે ભાઈના બેન આવી, ઉષાબેન અને ધમુબેન વાળ કરવા. તો ભજીયા બની ગયા છે, તો હાલો બધા જમવા આવે. બધાને ખબર તો હોય કે આપણે અંધારામાં કઈ રિઝલ્ટ આવતું નહીં, તો બધા મીડા છે જમવા, ભજીયા અને ચટણી ને એવું બધું મેળે છે ખાવા. તો આજના વિડીયોમાં બસ આટલું જ.